કેવું છે તમારે આજે દુકાનો તોડવામાં?
અમે રેગ્યુલર ભાડા ભરીએ છીએ, રેગ્યુલર વ્યવસાય વેરો કરીએ છીએ અને અમે એક જ માગણી છે કે ભાઈ, આ જે દુકાનો બનાવે, કોમ્પ્લેક્સો બનાવે, એમાં અમારો સમાવેશ થાય અને અમારે કોઈ ગેરકાયદેસર દબાણ નથી કર્યું. રેગ્યુલર પૈસા ભરીએ છીએ, રેગ્યુલર ભાડા ભરીએ છીએ, એડવાન્સ ભાડા ભરેલા છે, એ નગરપાલિકા સ્વીકાર્યું નહીં.
તમે શું કહેવા માંગશો પાલિકાને?
તો હવે જે કોમ્પ્લેક્સ બનાવે એમાં અમારો સમાવેશ થઈ જાય.
અત્યારે શું સ્થિતિ હવે તમારી?
અમારી સ્થિતિ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર ખાલી મૌખિક કહીને ગયા છે કે ભાઈ, કાલે સવારે આ દુકાન ખાલી કરી નાખજો, દુકાન તોડી નાખીશું. કાલે સાંજે કહી ગયા છે અને અત્યારે તોડી નાખી છે.
હવે તમે લોકો શું કરશો?
અમે કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે, પહેલી તારીખે અમને બોલાયા છે બી ખરા.
ધંધો કરવા કઈ જશો હવે?
હા, કશું ધંધો, બેરોજગાર થઈ ગયા.
મારું નામ છે અર્જુનભાઈ ખુશાલભાઈ વાઘેલા. હું આર કે ચા વાળો છું. અહીં મ્યુનિસિપાલિટી જે તેર દુકાનો છે એની અંદર મારી દુકાન છે. દુકાનની અંદર અમારે કેટલા ટાઈમ બે અઢી વર્ષથી કેસ ચાલુ છે. હાઈકોર્ટમાં ચાલે છે, સુપ્રીમ કોર્ટમાં ચાલે, નીચલી કોર્ટમાં ચાલે છે, મામલતદારમાં ચાલે છે. અને અમને ખાલી ગઈકાલે રાત્રે આવી અને જાણ રૂબરૂ કરી ગયા છે. કોઈ જાતની નોટિસ અમને નથી આપી. અમને એવું કહે કે ગઈકાલ આવતીકાલે તમારી આવીને દુકાન તોડી જશે, એટલે કે છે કે તમારે જે તમારું થતું એ કરો. અમે ના નથી કહેતા, પણ અમારું કહેવાનો ભાવાર્થમાં એટલો જ છે કે અમારી દુકાનો તોડે આટલા વર્ષોથી અમે ધંધો કર્યો છે, અમે ના નથી કહેતા. અમે અત્યારે બેરોજગારી થઈ ગયા છે. અત્યારે અમે ચાર જાતના અમારા માણસો છે, માણસોનું પાંચ પાંચ જણનું ફેમિલી છે. અમે ખુદના ઘરના ત્રણ માણસો છે, ત્રણ માણસનું પાંચ પાંચ જણનું ફેમિલી છે. એટલે એક ધંધા ઉપર અમે પંદર વીસ જણનું જમાડવાનું, ખાવા પીવાનું, દવા દારૂ, સ્કૂલ ફીસ બધું ચાલતું હોય છે. અત્યારે આ આવી પોઝિશનમાં અત્યારે અમે બેરોજગારી કરી દીધા છે, એનું ના નથી, પણ અમને જે રૂબરૂ કહ્યું છે, કારણ અમારા માટે કોઈ નોટિસ બોટિસ નથી આવી. રૂબરૂ ગઈકાલે આવીને ખાલી કહીને જતા રહ્યા છે. તો અમે તો પણ એમાં ના નથી કહેતા, પણ અમારા કહેવાના ભાવાર્થમાં એટલું જ છે કે અમને ખાલી જે પાછલી સાઈડમાં જે કંઈ કરે, જે બનાવે એમાં સમાવેશ કરે તો અમારો બેરોજગારી ચાલે, અમારો કામ ધંધો ચાલે, અમારું ઘર પરિવારનું જે વીસ જણનું ફેમિલી છે એ ફેમિલીમાં ખાધા ખોરાકી, સ્કૂલ ફી, ટ્યુશન ફી બધું ચાલ્યું કરે. બીજું કંઈ અમે કહેવા માંગતા નથી. પણ અમને આ જે બેરોજગારીમાં એકદમ અહીં રૂબરૂ જ કહી ગયા ગયા છે, બાકી નોટિસ બોટિસ આપી નથી. અમારો કેસ હજુ ચાલુ છે, હાઈકોર્ટમાં ચાલુ છે, સુપ્રીમ કોર્ટમાં ચાલુ છે, નીચી કોર્ટમાં ચાલુ છે. અને આ નોટિસ કરી એટલે ખાલી કઈ ગયા છે અને પછી આવું કર્યું.
શું નામ તમારું?
મારું નામ અર્જુનભાઈ છે ને અમારી જે મોબાઈલની દુકાન હતી, આપણે બે હજાર તેરથી ઓછામાં ઓછી બાર વર્ષની અમારી દુકાન હતી અહીંયા આગળ. એ ભાડુઆત રહેતા હતા અમે, પણ અત્યારે એ તૂટી છે ને કાલે દિવસે ચાર વાગે અમને જણાવેલું કે દુકાને કાલે દસ વાગ્યા સુધી ખાલી કરી નાખજો. એટલે આપણે રાત્રે આખી રાત મથીને ચાર વાગ્યા સુધી અમારે દુકાન અમે ખાલી કરી નાખી હતી. ને હવે આમ થાય છે કે શું થશે આગળ, હવે બેરોજગાર થઈ ગયા છે અમે, આગળ હવે હોતું પડશે.
માંગણી શું તમારી?
માંગણી એ છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરો અમારા માટે, કશું બી જે બી હોય.
જી, તમારું નામ ને પરિચય?
મારું નામ સલીમભાઈ અબ્દુલ સત્તાર વોરા.
જી સલીમભાઈ, તમે આજે કેટલા વર્ષથી અહીં આગળ છો, શું સ્થિતિ છે,
હું ચાલીસ પચાસ વર્ષથી અહીં ધંધો કરું છું, નાનપણથી.
કેવા પ્રકારની હાલ સ્થિતિ છે,
હાલ બહુ કપરી પરિસ્થિતિમાં છીએ અમે.
કેટલી દુકાનો આવેલી છે, શું માંગણી છે તમારી?
અમારે બે વર્ષથી લડત ચાલુ છે.
અ, તો અમે અંદર દુકાનનો સમાવેશ કરો. અમે ગિલબર્ટ સાહેબ, નેત્ર સાહેબે આપી હતી એક લાખ ડિપોઝિટ ભાડા પટે.
નીચલી કોચમાં હાઈકોર્ટ એમને હજુ
શું આગળની તમારી રણનીતિ શું હશે?
આગળ અમે ડિસ્ટ્રિક્ટમાં અપીલ કરી છે, ડિસ્ટ્રિક્ટમાં અને પાછળ બનાવે એમાં અમે સમાવેશ કર્યો રોજીરોટી માટે, એવી અમારી માંગણી છે.
પાછળ જે બનાવે એમાં સમાવેશ કરે અમને, બીજું શું?
અ, અત્યારના આપણે જે ટાઉન હોલની જગ્યા હતી, એ ટાઉન હોલની જગ્યામાં જે તે સમયે અ, દુકાનો ભાડે આપેલ હતી. આ જે ભાડે આપેલ દુકાનો તેની મુદત પૂરી થઈ ગઈ હતી અને મુદત પૂરી થઈ ગયા પછી તે રિન્યુ કરવાની થતી ન હતી. આ ઉપરાંત આ ટાઉન હોલની જગ્યા જે છે એને આપણે અહીંના ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં લીધેલ છે અને જેને સિટી બસ સ્ટોપ બનાવવાનું પણ અમે નક્કી કરેલ છે, અ, કારણ કે અહીંયા બાજુમાં બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન આપણું નવું રિનો બની રહ્યું છે. એ જોતાં જો સિટી બસ સ્ટેન્ડ અહીંયા બનાવવામાં આવે તો લોકોને ખૂબ જ સારી રીતે લાભ થઈ શકે. એ હેતુથી આને દૂર કરીને હવે પછી ભવિષ્યમાં સિટી બસ સ્ટેન્ડ બનાવવાની કામગીરી અહીંયા શરૂ કરવામાં આવશે.